શ્રી Swaminarayan ભગવાનની જય. હરિભક્તો મિત્રો સર્વને Jay Swaminarayan. હરિભક્તો મિત્રો, ભગવાન શ્રી Swaminarayan jivan ચરિત્ર ભાગ તેરમાં આજે આપણે બે પ્રસંગો જોવાના છીએ. પ્રસંગ એક. એક વખતે શ્રીહરિ સેવક મૂળજી બ્રહ્મચારી સાથે વિચરણ કરતા ગામ ભાદરા પધાર્યા હતા. તે મૂળજી બ્રહ્મચારીને શ્રીહરિએ પોતાની મોજડીને તેલ ચોપડવા કહ્યું. તેથી બ્રહ્મચારી મોજડી લઈને ઓસરીની કોરે તેલ ચોપડવા બેઠા હતા. એ સમયે વસરામ સુતાર ત્યાં આવ્યા ને ભોળા સ્વભાવના મૂળજી બ્રહ્મચારી પાસેથી આગ્રહ કરીને મોજડી લઈને પોતે ચોપડવા માંડ્યા. બરાબર એ જ વખતે શ્રીહરિ ઓરડામાંથી બહાર ઓસરીમાં આવ્યા ને વસરામ સુતારને પૂછવા લાગ્યા જે વસરામ, કોના જોડા ચોપડે છે? એટલે તે કાંઈ ન બોલ્યા. એટલે શ્રીહરિ મૂળજી બ્રહ્મચારી પ્રત્યે બોલ્યા જે અલિયા બ્રહ્મચારી, તમે એના પાસે જોડા ચોપડાવો છો કે? ત્યારે મૂળજી બ્રહ્મચારી હાથ જોડીને બોલ્યા જે અરે મહારાજ, મેં તો ઘણીય ના કહી, તોય બળાત્કારે મારા પાસેથી લઈને તેઓ ચોપડવા માંડ્યા છે. તે સુણીને મહારાજ બોલ્યા જે આજથી જોડા પહેરે તે હરામ ખાય. ત્યારે બ્રહ્મચારી બોલ્યા જે ભલે મહારાજ, સાત વખત હરામ ખાઉં જો જોડા પહેરું તો. પછી વળી થોડા દિવસ સાથે વિચરણ કરતા શ્રીજી મહારાજે બ્રહ્મચારીને વાંકમાં લાવીને ઘી ગોળ ખાવાની પણ બંધી કરીને પોતાની સેવામાંથી દૂર કર્યા. ત્યારે બ્રહ્મચારી તો ઘણા દુઃખી થયા ને શ્રીહરિના વિરહમાં ચાલતા ત્યાંથી ડભાણ આવીને ભાઈરામદાસ સ્વામી પાસે રહ્યા. ઉનાળે જ્યારે ડભાણમાં આંબાની કેરીઓ પાકી ત્યારે ભાઈરામદાસ સ્વામીએ દોઢ મણ કેરીનો ટોપલો શ્રીહરિને જમાડવા વાસ્તે તૈયાર કર્યો અને સૌને પૂછ્યું જે આ કેરીનો ટોપલો કોણ શ્રીહરિને પુગાડશે? ત્યારે શ્રીહરિના દર્શનના અભિલાષી એવા મૂળજી બ્રહ્મચારી બોલ્યા કે લાવો એ હું લઈને ગઢડે જાઉં. એમ કહીને એ દોઢ મણ કેરીનો ટોપલો માથે ઉપાડીને ડભાણથી ગઢપુર સુધી મૂળજી બ્રહ્મચારી આવ્યા ને દરબાર ગઢમાં આવીને શ્રીહરિના ચરણે એ ટોપલો મેલ્યો ને પગે લાગીને Jay Swaminarayan કહ્યા. છતાંય શ્રીહરિ બ્રહ્મચારી સાથે કશુંય બોલ્યા નહીં.
ને સામે પણ ન જોયું. પછી બ્રહ્મચારી ગામમાં હરિભક્ત સુતારણબાઈને ઘેર જઈને ઉતારો કર્યો. ત્યારે એ બાઈ પૂછવા લાગી જે બ્રહ્મચારી હમણાં કેમ દેખાતા નથી? ત્યારે બ્રહ્મચારી બોલ્યા જે મારો હમણાં છ મહિનાથી પ્રભુએ ત્યાગ કર્યો છે તે મને હમણાં પાસે ક્યાં રહેવા દે છે? હું સાઈઠ ગાઉથી ચાલીને માથે મેલીને દોઢ મણનો ટોપલો લાવ્યો ને ચરણે મેલીને જે નારાયણ કહ્યા તોય મારા સાથે બોલ્યા નહીં ને સામા નારાયણ પણ કહ્યા નહીં. આમ વાત કહેતા બ્રહ્મચારીજી શ્રીહરિના વિયોગે ઘણા દિલગીર થયા. તે સુણીને પેલી સુતારણ બાઈ તો તુરત જ દરબાર ઘરમાં આવીને જ્યાં શ્રીહરિ બિરાજ્યા હતા ત્યાં આવીને પગે લાગીને મહારાજને કહેવા લાગી જે મહારાજ, મહારાજ! આમ સાવ નમેરા શું થયા છો? ઓલા બાપડા મૂળજી બ્રહ્મચારી તમારા સારું સાઈઠ ગાંવ છેટેથી દોઢ મણ કેરીનો ટોપલો માથે ઉપાડીને આ કાળઝાળ તડકામાં અડવાણા પગે આવ્યા ને તમને પગે લાગ્યા તો તમે બોલાવ્યા નહીં ને નારાયણ પણ કહ્યા નહીં? પ્રભુ બચારા ઉપર આવા નિર્દય કેમ થયા છો? ત્યારે મહારાજ હસતા હસતા બોલ્યા જે ડોશી, તમે બ્રહ્મચારીને સીધું આપજો. એમ શ્રીહરિની આજ્ઞાએ ડોશીએ ઘરે આવીને બ્રહ્મચારીને ઘી ગોળ લોટ શાક દાળ મસાલા વગેરેનું પાકું સીધું દીધું. બીજે દિવસે બ્રહ્મચારીએ સીધામાંથી બપોર ટાળે પોતાના સારું બે રોટલા કરીને છાશ ને રોટલો જ જમ્યા. તે જોઈને સુતારણ ડોશી બોલી જે કેમ બ્રહ્મચારી, ઘી ગોળ પડ્યું મેલ્યું ને કેવળ રોટલો ને છાશ જમ્યા? ત્યારે મૂળજી બ્રહ્મચારી બોલ્યા, બા, મહારાજના દર્શન થાય તે સારું છ મહિનાથી બંધ કર્યું છે. આમ તે બાઈનો ઠપકો સાંભળવા છતાંય મહારાજે પોતાને ન બોલાવ્યા પણ શ્રીજી મહારાજ પ્રત્યે બ્રહ્મચારી અતૂટ સ્નેહ ધરાવતા હતા. બાઈના કહેવાથી એ દિવસે મૂળજી બ્રહ્મચારી મહારાજ પાસે આવ્યા અને શ્રીજી મહારાજને જમાડવા માટે કેરીનો રસ કાઢી તૈયાર કર્યો. મહારાજ ઓસરીમાં જમવા પધાર્યા એટલે બ્રહ્મચારીએ કેરીના રસનો વાટકો મહારાજના થાળ પાસે મૂક્યો. પણ મહારાજે તેમાં આંગળી પણ બોળી નહીં અને એકલી રોટલી જ જમતા જાય અને બ્રહ્મચારી સામે જોતા જાય. ત્યારે બ્રહ્મચારી બોલ્યા જે ભાઈ, કોઈક હોવ તો મહારાજને રસ પીરસો તો એ જમે, તે મારી સાથે તો બોલતા નથી તે મારો પીરસેલ નહીં જમે. પછી મહારાજે બ્રહ્મચારીને કહ્યું જે બ્રહ્મચારી, તમે જ પીરસો ને?
ત્યારે બ્રહ્મચારીએ આનંદ વિભોર થઈને કહ્યું જે મહારાજ, હું તો તૈયાર જ છું. પછી બ્રહ્મચારીએ મહારાજને રસ પીરસ્યો અને શ્રીજી મહારાજ રસ રોટલી જમ્યા. આમ મહારાજે મૂળજી બ્રહ્મચારીને ફરીથી સેવામાં રાખ્યા. વળી મૂળજી બ્રહ્મચારીની પરીક્ષા કરવા માટે એક વખત ગઢપુરમાં સદગુરુ બ્રહ્માનંદ સ્વામીએ શ્રીજી મહારાજની સમક્ષ બ્રહ્મચારીને કહ્યું કે બ્રહ્મચારી, તમે વૃદ્ધ થયા છો, તેથી તમો રામબાઈને ત્યાં જમો. ત્યારે બ્રહ્મચારી બોલ્યા જે સ્વામી, મારી રસોઈનું સીધું રામબાઈને આપવું કે શાક પાંદડું આપવું તે જોઈને જો લોકો એમ બોલે કે બ્રહ્મચારી રામબાઈને વશ થઈ ગયા છે, લોકોનું આવું વચન સાંભળીને તો મારે આ પૂનમિયા કૂવામાં પડવું પડે. તેથી બાઈઓના હાથનું હું ખાઉં તો હરામ ને મારા વંશના ખાય તો એ પણ હરામ. બ્રહ્મચારીની આવી સ્વધર્મનિષ્ઠ વાત સાંભળીને શ્રીજી મહારાજ બોલ્યા જે જુઓ સ્વામી, બ્રહ્મચારી કેવા ભોળા છે, પણ તેને પોતાના ત્યાગીપણાનું નિરંતર અનુસંધાન રહ્યા જ કરે છે. આમ ગમે તેવી આકરી કસોટીમાંથી પસાર થવા છતાં મૂળજી બ્રહ્મચારીને શ્રીહરિ પ્રત્યે અડગ નિષ્ઠા રહેતી અને તેઓના મનમાં અખંડ આનંદ જ રહ્યા કરતો. તેથી જ શ્રીજી મહારાજે ગઢડા મધ્ય પ્રકરણના સુડતાલીસમાં Vachanamrut માં કહ્યું છે કે જેમ અમારી ચાકરી મૂળજી બ્રહ્મચારી મહાત્મ્ય જાણીને કરે છે તેમ અમે પણ બ્રહ્મચારીનું મહાત્મ્ય જાણીએ છીએ. સદગુરુ નિર્ગુણદાસ swamini vato ત્રણસો ઓગણીસ તથા બ્રહ્મના ઉપાસક બ્રહ્મચારીમાંથી. હરિભક્તો મિત્રો, તમને જો આ પ્રસંગ સારો લાગ્યો હોય તો જરૂરથી આ વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jay Swaminarayan. પ્રસંગ બીજો. એક વખત શ્રીહરિ સંતો ભક્તો સાથે વિચરણ કરતા કરતા ભુજ પધારેલા અને ગંગારામભાઈ મલને ઘેર રોકાયેલા. હરિભક્તોની સભામાં શ્રીહરિ જ્ઞાન વાર્તા કરતા હતા. તે સમયમાં શહેરના ગંગાધરભાઈ શેઠના ધર્મપત્ની રાણબાઈ ત્યાં આવ્યા. તેણે શ્રીહરિને પ્રાર્થના કરી કે મહારાજ, સંતો અને સત્સંગીઓ સહિત આપ મારે ઘેર પધારો. તેની પ્રાર્થના સ્વીકારીને શ્રીહરિ કૃપા કરીને તેને ઘેર પધાર્યા.
રાણબાઈએ તો આદરપૂર્વક સર્વેનું અતિ ભાવથી સન્માન કર્યું અને શ્રીહરિ અને સર્વ સંતોની પૂજા કરી તથા સાકર અને શ્રીફળની પ્રસાદી શ્રીહરિના હાથે જ સર્વને અપાવી. ત્યાર પછી રાણબાઈએ ખોળો પાથરીને હાથ જોડીને પ્રાર્થના કરતા શ્રીહરિને કહ્યું કે હે મહારાજ, અમારે એક દુઃખ આવ્યું છે તે તમો આશીર્વાદ આપો તો દૂર થાય. ત્યારે ભક્તવત્સલ શ્રીહરિ કહે, બાઈ, તમારે વળી શું દુઃખ છે? રાણબાઈએ કહ્યું કે મહારાજ, તમારા સેવક એવા મારા પતિદેવ આજે બે મહિના થયા જેલમાં છે, તેના કેસનો હજી ફેંસલો આવ્યો નથી. હે પ્રભુ, તે તમે આશીર્વાદ આપો તો જેલમાંથી છૂટે. તેની વાત સાંભળીને શ્રીહરિ એમના ઉપર કરુણા દ્રષ્ટિ કરતા થકા તેને કહ્યું કે રામબાઈ, તમે ભગવાનનું ભજન કરજો, તમારા પતિદેવ ચાર જ દિવસમાં જેલમાંથી છૂટી જશે. શ્રીહરિના આશીર્વાદ સાંભળીને રાણબાઈને માનસિક ઘણી શાંતિ મળી ને નચિંત થયા. ત્યાર પછી શ્રીહરિના આશીર્વાદ મુજબ માત્ર ચાર જ દિવસમાં કોર્ટમાંથી કેસનો ફેંસલો આવ્યો અને ગંગાધરભાઈ જેલમાંથી મુક્ત થયા. તેથી રાણબાઈ અને તેનો પરિવાર આનંદ પામ્યા. શ્રીહરિના કહેવા મુજબ ચાર જ દિવસમાં રાણબાઈનું દુઃખ દૂર થયું. તેથી તેણે વિચાર કર્યો કે શ્રીહરિની કૃપાથી આપણું દુઃખ દૂર થયું છે, માટે એ નિમિત્તે આપણે સંતો અને શ્રીહરિને જમાડવા અને દાન દક્ષિણા આપવી. આમ વિચારીને રાણબાઈએ એક દિવસ શ્રીહરિને કહ્યું કે મહારાજ, આપની કૃપાથી અમારા પરિવારનું દુઃખ દૂર થયું છે અને એ નિમિત્તે મેં સંકલ્પ કર્યો છે કે સંતો સહિત આપને જમાડીને તમારી પૂજા કરવી. તો મારો આ શુભ સંકલ્પ પૂર્ણ કરવા આપની અનુકૂળતા મુજબ સંતો સહિત આપ મારે ઘેર જમવા પધારો. તેની પ્રાર્થના સ્વીકારીને શ્રીહરિએ રાજી થઈને તેને ઘેર ભોજન કરવાનું સ્વીકાર્યું અને સમયની અનુકૂળતા મુજબ રાણબાઈએ પોતાને ઘેર શ્રીહરિ અને સંતોને પધરાવ્યા. મૂળજી બ્રહ્મચારીજીએ શ્રીહરિ સારું થાળ બનાવ્યો અને ઓસરીમાં બાજોઠે શ્રીહરિને જમાડ્યા. સાથેના સહુ સંતો ભક્તો માટે પવિત્ર બ્રાહ્મણો અને સંતો પાસે રસોઈયો કરાવીને સહુ સંતોને ભોજન કરાવ્યું અને શ્રીહરિની અને સંતોની પૂજા કરી.
શ્રીહરિ અને સંતોની પૂજા કરીને રાણબાઈએ શ્રીહરિને કહ્યું કે હે મહારાજ, તમારી કૃપાથી મારા પતિદેવ જેલમાંથી મુક્ત થયા છે, પરંતુ આ કેસમાં અદાલતે મારા પતિને પચીસ હજાર કોરી દંડ ભરવાનો આદેશ કર્યો છે. આ બાબતમાં આપ કૃપા કરો તો કાંઈક રાહત થાય. એમ કહીને રાણબાઈએ શ્રીહરિની આગળ થાળ ભરીને સાકર અને દસ શ્રીફળ મૂક્યા. શ્રીહરિએ કહ્યું કે રાણબાઈ, આ શ્રીફળ અને સાકર ઠાકોરજીને નૈવેદ્ય ધરાવી તે પ્રસાદી આપણે સંતો અને સત્સંગીઓની સભામાં સર્વેને આપીશું અને તમે કોર્ટમાં અરજી કરજો, તેથી તે દંડમાંથી તમને દસ હજાર કોરીની રાહત થશે અને પંદર હજાર કોરી તમારે ભરવાની રહેશે. શ્રીહરિનું વચન સાંભળીને રાણબાઈ કહે, મહારાજ, હજી હું વધારાના બીજા શ્રીફળ આપને અર્પણ કરું અને વધારે રાહત થાય તેવી કૃપા કરો. ત્યારે શ્રીહરિ હસતા હસતા કહે, અરે બાઈ, અહીં કાંઈ વેપાર કરવાનો નથી, એ તો ભગવાનની ઈચ્છા હોય એમ જ થાય. હવે તમે એકસો શ્રીફળ અર્પણ કરો છતાં પણ એટલો તો દંડ ભરવો જ પડશે. શ્રીહરિની વાત સાંભળીને સભામાં હાસ્યનું તરંગ છવાઈ ગયું અને શ્રીહરિની આજ્ઞા અનુસાર ગંગાધરભાઈએ કોર્ટમાં અપીલ કરી ત્યારે કોર્ટે પચીસ હજારના દંડમાં રાહત કરીને પંદર હજાર દંડ ભરવાનો આદેશ કર્યો. આમ રાણબાઈને ગંગાધરભાઈને સુખી કર્યા. satsang સ્ત્રી રત્નમાળામાંથી. Jay Swaminarayan. હરિભક્તો, મિત્રો, જો તમને આ પ્રસંગો સારા લાગ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, બધાને શેર કરજો અને તમારા કંઈ સુઝાવ હોય તો કમેન્ટ કરજો. અને હા, મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને સમયસર મળતા રહેશે. સર્વ હરિભક્તોને Jay Swaminarayan.